અમે બતાવી રહ્યા છે ડાભી ગામના ભજન મંડળીના દ્રશ્યો. આ કંઈ જાગરણ માટે ભજનો નથી ગવાતા, પણ વાલીઓ અને ગ્રામજનો સાથે મળીને શિક્ષકોની ઘટને પૂરી કરવા માટે ભજન ગાઈ રહ્યા છે. વાત કરવામાં આવે ડાભી ગામની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની, તો ધોરણ 9થી 12 વર્ગની શાળામાં 195 જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેનું મેકઅપ સાત શિક્ષકોનું છે અને હાલ શાળામાં માત્ર એક જ શિક્ષક કાયમી છે અને છ શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. અને છતાં પણ શાળા તો એમની એમ જ ચાલે છે, પણ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરેખર બગડી રહ્યું છે. અને નક્કી છે, સતત રજૂઆત છતાં ઉકેલ ન આવવાથી ત્રીજા દિવસે પણ શાળાને તાળા મારેલા જ જોવા મળ્યા છે.
તાળાબંધીને આજે સતત ત્રીજો દિવસ છે, તેમ છતાં ઉપરના અધિકારીઓ વાલીઓની માંગ સ્વીકારવા તૈયાર નથી. તો વાલીઓએ નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી વાલીઓની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી શાળાને તાળાબંધી યથાવત રહેશે. અને તેમ ઉપરાંત આજે માંગ સ્વીકારવામાં નહીં આવે તો વાલીઓ ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશે.
આ સતત 3 દિવસની તાળાબંધી પછી જો તંત્ર કોઈ હજી સુધી સ્કૂલની મુલાકાતે નથી આવ્યું, તો આ જોતા એવું લાગે છે કે તંત્રને સરકારી શિક્ષણની અંદર બિલકુલ પણ રસ નથી. તંત્રને અમારો શિક્ષકોનો પ્રોબ્લેમ સોલ્વ નથી કરવો અને કોઈ ગરીબ મધ્યમ વર્ગનો વિદ્યાર્થી ભણીને આગળ આવે એની અંદર તંત્રને બિલકુલ રસ નથી. સ્કૂલ
આજે ત્રીજો દિવસ છે, સ્થાનિકોએ શાળાને તાળા બંધ જ રાખ્યા છે અને શિક્ષણ વિભાગને જગાડવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પર બેઠા છે. સાથોસાથ ભજનની પણ રમઝટ ઉડાવી રહ્યા છે. સાચા મનથી ગાયેલા ભજનો ભગવાનને પણ સંભળાય છે, પણ હવે ત્યારે એ જોવાનું રહ્યું કે આ ભજનો શિક્ષણ વિભાગને સંભળાશે કે પછી નહીં. જે હોય તે, પણ શિક્ષણને અનેક સવાલો ચર્ચાના આરે છે. શું આ રીતે ભજન ગાવાથી તંત્ર જાગશે? વાલીઓની માંગણીઓ શિક્ષણ વિભાગને કાને કેમ અથડાતી જ નથી? સર્વ શિક્ષણની વાતો કરવા કરતાં સાચું શિક્ષણ ક્યારે મળશે? ત્રીજા દિવસે પણ વાલીઓની એ જ માંગ છે, તો ક્યારે આ માંગ પૂરી થશે? ગામના બાળકો ક્યાં સુધી શિક્ષણથી વંચિત રહેશે? આવા અનેક સવાલો વચ્ચે ત્રીજા દિવસે પણ બીજા શિક્ષકો મૂકવાની પ્રબળ માંગ સાથે ભજન ધરણા ચાલુ જ જોવા મળ્યા છે. ત્યારે શિક્ષણ વિભાગ ક્યારે માંગ સ્વીકારીને આ મામલો થાળે પાડે છે તે જોવાનું રહ્યું.